અરે સાહેબ, એક કહેતા ભૂલાઈ ગયું, happy journey.
Thank you, thank you.
હા, મેં કીધું પેલા કહી દઉં.
તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આપણે આ કોલ રેકોર્ડિંગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે આ વિજય રૂપાણી એમ કહેવાય છે કે આ દુનિયામાં નથી રહ્યા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિજય રૂપાણી એમ કહેવાય છે કે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા દોસ્તો, એની દીકરીને મળવા. અચાનક એમ કહેવાય છે કે પ્લેન ક્રેશ થઈ જાય છે અને બિલ્ડિંગ સાથે ટકરાય છે અને 290 જેટલા લોકો મુસાફરો અંદર હતા, બધાના જીવ જાય છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આખરી અને છેલ્લું કોલ રેકોર્ડિંગ છે આ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. અને રાજકોટની અંદર એમ કહેવાય છે કે હાહાકાર મચી ગયો તો આખું રાજકોટ રડી પડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે એમ કહેવાય છે કે આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ પહેલું કોલ રેકોર્ડિંગ તમે સાંભળ્યું છે, એમાં તમને બધું જાણવા મળી ગયું છે દોસ્તો. હાલ આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તમને ખબર જ હશે કે ઘણી બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકો અડખે પડખેને એમ કહેવાય છે કે જે ક્રેશ થયું છે પ્લેન, અને આ ઘણા બધા લોકોના પણ સવાલો ઊભા થઈ રહ્યા છે દોસ્તો. અલગ અલગ પ્રકારના ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.